પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
મોસાલી ઉચ્ચતર પ્રાથમિક શાળા ખાતે વેશભૂષા સ્પર્ધામાં સાહીઠ બાળકોએ ભાગ લીધો. સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત માંગરોળ તાલુકાની મોસાલી ઉચ્ચતર પ્રાથમિક શાળા ખાતે વેશભૂષા સ્પર્ધા યોજાઈ હતી, જેમાં બાલવાટિકાથી ધોરણ પાંચ સુધીના બાળકો, ધોરણ છથી આઠ સુધીના બાળકો મળી કુલ સાહીઠ બાળકોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં બાળકો ડૉક્ટર, ખેડૂત, શિક્ષક, ટીચર, ભિક્ષુક, ડ્રાઈવર, સૈનિક, પાયલોટ, કલેક્ટર વગેરે બનેલા હતા. આ વેશભૂષા સ્પર્ધા બાળકોમાં પણ ખૂબ ઉત્સાહ જોવા મળ્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા માટે શાળાના સ્ટાફે ખૂબ સુંદર આયોજન કર્યું હતું. રિપોર્ટ ઇમરાન ખાન પઠાણ, માંગરોળ.